તમને હે ને સેઠ રાજકોટ થી આવી હે, માં અમરધામ આશ્રમ ચાંદલી, માનસિક અસ્થિ પ્રભુજીનો આશ્રમ છે ને એના jalpapatel દ્વારા. જય મા અમર. મા અમરધામ આશ્રમ ચાંદલી સાથી સેવા ગ્રુપ જય ગ્રુપ વિતરણ કરવા માટે પોરબંદરમાં આવીએ. આ બધા વિસ્તારમાં આપણે લાડવા અને ગાંઠિયાનું વિતરણ કરવાનું કરવા માટે આવ્યા છે. આપણી સાથે જોડાણા છે કેવલભાઈ, ઉર્વશીબેનના પુત્ર. જો કેવલભાઈ આપણે પ્રસાદીનું વિતરણ કરે છે.
આમાં તો ગાંઠિયા નહીં. એ ઓલી ગટરમાં ના કરી જાય જોજો. નાખો નાખો. ગાંઠિયા નાખી દે તો ને એટલા બર્તન. આ એમાં ગાંઠિયા લઈ ઓલામાં સેલો લે. આ લઈ લે તો મહેમાન ઉપાડ લે દે જા. ઉપાડ. આ લઈને આવી.
ત્યાં છે બીજા?
ભાઈ લે લંગડા હાટું નાખી દીધો ને.
જો આપણે પૂગ્યા ત્યાં છે પોરબંદરના ખાપટ વિસ્તારમાં પ્રસાદી વિતરણ માટે. પોરબંદરમાં છેલ્લા ઘણા બે ત્રણ દિવસ ત્યાં બહુ વરસાદ પડ્યો. આ વિસ્તારમાં બહુ પણ કપરી પરિસ્થિતિ થઈ ગઈ હતી. તો મા અમરધામ આશ્રમ સાથી સેવા ગ્રુપ રાજકોટ પ્રસાદી વિતરણ માટે આવી ગયો છે આજે ખાપટ, પોરબંદરના ખાપટ વિસ્તારમાં.
હા, હા,
આ ગાંઠિયા ના નાખતો આ મને આ તું કાં ઊભો ને તું ને નહીં.
ત્રણ ચેલું. હા,
આ બધું પેકેજ હતું હવે. આજ પાણી ઉતર્યું.
ના, એ તો હું કાલે આવ્યો તો અહીંયા થોડું થોડું વેત્યા નતું.
આ બધું પાણી આવે, બધું અહીંથી આમે જ જાય અમારે. આ ઝૂંપડા બધા હતા ને, આ ઝૂંપડા તો બુડ હતા અડધા.
જો આ પ્રસાદી તમને હે ને સેઠ રાજકોટ થી આવી હે, માં અમરધામ આશ્રમ ચાંદલી, માનસિક અસ્થિ પ્રભુજીનો આશ્રમ છે ને, એના દ- jalpaben patel દ્વારા.
આ લાઈનમાં વહી જાઓ, બધાને આવી જાય. વહી જાઓ
અરે કાકા, તું ગાંઠિયા લીધા?
જ્યાં બધાને આવી જાય દુનિયાની.
હે, અત્યારે નથી તમારે રાંધવાનું ને કઈ? હા, ખેતી કામમાં જાઓ, મૂલે જાઓ, મજૂરીએ જાઓ. આ પ્રસાદી માજી તમને હે ને આપણે રાજકોટ જલ્પાબેન પટેલ હે, માં અમરધામ માનસિક અસ્થિ પ્રભુજીનો હે ને આશ્રમ છે, ત્યાંથી તમને આ લાડવા હે ને એને મોકલેલ છે રાજકોટથી. હા, એ માનસિક અસ્થિ પ્રભુજીને આશ્રમ છે, સાથી સેવા ગ્રુપ.
હું
આ જે છોકરાઓ મિત્રો છે આપણે પ્રસાદ વિતરણ કરવામાં સાથ સહકાર આપે છે.
અત્યારે આ દઈ હોય એટલે આ ખાશો જમશો. કાલનું નથી ખાધું, ત્યાં રાંધ્યું નથી તમે?
રાંધ્યું, વરસાદ ચાલુ થયો એટલે રાંધ્યું નથી.
ત્રણ દિવસ થયા.
બરોબર. આ બધું પાણી ને આ બધા ઝૂંપડા ભરેલા ને ઢોસા ને ગોદડા ને બધું અટણે ઢગલ પડ્યો કે ભરી ગયો.
હા, એ તો સમજાણું, પણ મેન તકલીફ તો ખાવા પીવાની હોય ને એમ.
ખાવા પીવાની તકલીફ તો અટણે કોઈ પાંચ દીથી કોઈ રાંધ્યું જ નથી, કોઈ ચૂલો જઈલો જ નથી આમાં, કારણ કે પાણી ઉતર્યું જ નથી તો અમે કોઈ રાંધીને ખાઈએ.
જો એટલા માટે જ તમને મા અમરધામ આશ્રમ ચાંદલી સાથી સેવા ગ્રુપ દ્વારા અત્યારે આ દેવામાં આવ્યું હે.
આજ આજ દેવા આવ્યા ને એ બધાને.